કે કોઈનું નામ દઈને નહીં કહું, પણ આ એવું માણસ બેઠું એક ઝાલા 13 વર્ષથી દેવના કગર કર કર કરે હે ભાઈ, પણ પિન્ટુભાઈ એના ઘરે પરજા નહીં. આવું મારું નામ બોલે
છ
ગોપાલ. અલ્યા મારા ભણતરમાં ભૂલ ના હોય ભલા માણા, અને કોઈ દી આંખની ઓળખાણ નહીં, મારો કદાચ એનો ને એનો મારો કોઈ નજરનો કદાચ ભેટો નહીં પિન્ટુભાઈ, પણ કદાચ આ સભામાં 10,000 માણસ ઊભું હોય ને ભાઈ, તો જો એની કગર સાંભળી ના આવું તો મારું અહીં આવું નકામું.
છે ચોથી નો છે કોટો.
ઝાલા ખૂબ મજા, મારો રામ બોલે છે ભાઈ. અને કોકનું ખોવાઈ જેગલું ઘેર પાછું લાવવું હે ઝાલા. આવું બને ભાઈ કે કોકનું ખોવાઈ ગયેલું હે ઝાલા, એનું ઘેર પાછું લાવવું છે. વધુ તો બોલતો નહીં ભાઈ. અને કદાચ એમ કે કાંઈ એવું કોઈ નથી, આંગળી ઝાલીને ઊભું કરો, બોલો ભાઈ. શું કહો? એટલે ઝાલા કોકના ગઢપણની લાકડીનો ટેકો બનવાનું છે ઝાલા. પિન્ટુભાઈ હજારો વેદના સાંભળી લીધી ભાઈ, અને ના હોય એવું કહી દે કે અમે વેદનામાં નહીં ભાઈ, હજારો વેદના સાંભળી ભાઈ. શું કહું? પણ આવ્યો છું ભાઈ, આ હજારે હજાર નો જો કદાચ બચકું બાંધીને ભોગાવાના ખારમાં ના લઈ જાઓ મારું આયા. પિન્ટુભાઈ ખૂબ મજા, મારો રામ બોલી રહ્યો હે ભાઈ ઝાલા. શું કહું? આ તો અમને જેટલી ભલામણીઓ કરી, કેટલો ટાઈમ કાઢ્યો ઝાલા, તારે મેં હા પાડી છે, નકર મેં એમને એવું કીધું મારી પાસે ટાઈમ નહીં ભાઈ. અને ઝાલા બધે દોડ્યા જેવી એવું નહીં ભાઈ, પણ આવવા વાળાની કગર હોય. હું તો જાહેરમાં બોલું, જો મારો ધર્મ દોઢ છોડશે કદાચ તારા ઘરે સાપરું હોય છે તોય ધૂણું આવી. શું કહું? કારણ કે અહીંયા હોનામાં સુગંધ ભરવી એ તો મારી હેડ છે ભાઈ. કંઈક નોખું પીર અને કદાચ રૂપિયા વાળાની ભાઈબંધી તો હવ કરે ભાઈ, પણ કોઈક રાખના ખંભે હાથ મેલીને જગતમાં ઉજળો કરે કે હું કોઈ ભગવાન નહીં ભાઈ. ક્યાંય બોલ્યો જ નથી ને હું ભગવાન છું એવું. હા, એટલે હું ઝાલા ભગવાન નહીં, અને માણા હોય એ માણાના માપમાં જ રહે. શું કહું? એટલે ઝાલા પણ ઉજળા કામ કર્યા ભાઈ, એટલે આજ મારા મહાદેવના ઘરે જગ્યા મળી છે. શું કહું? બાકી મારા મહાદેવની કદાચ સેવા ચાકરી કરી કરીને આ બધું કરું છું. શું કહું? એટલે ઝાલા વધુ તો કહેતો નહીં ભાઈ, પણ અહીં આવ્યો છું આ ગામમાં, આ ભૂમિએ. શું કહું? હારા લેખ લખીને ના જતો રહો, મારું અહીં આવું છું કહું. એટલે ઝાલા વધારાનું તો કોઈ દાડો બોલ્યો નહીં ભાઈ, અને બોલ્યો તેમાં પાછી પાની કરી નહીં ભાઈ. શું કહું પિન્ટુભાઈ?
વાત જો કદાચ ઓળખાણની કરી હોય તો ઝાલા લાયા તેથી કીધું તું કે દુનિયાના છેડે જશો એક દાડો જગત તમને મારા નામથી જગ્યા ના કરજે. એટલે જે જે કદાચ મારા નામનું ઓઢણું કદાચ ભાઈ ઝાલા, મારા દેવની વાત કરું છું ભાઈ, મારા દેવનો કદાચ લેજો વારે નામ લઈને ફર્યા છે. શું કહો ઝાલા? સ્ત્રી પુરુષ શું કહું છું? એટલે ઓઢણું બોલવામાં પાછો ફેર નહીં ભાઈ, જે જે જ્ઞાતિમાં કહું છું. અને એમાંય કદાચ આ સુરાપુરા ધામ કદાચ લખી નાખ્યું હોય, શું કહું? ક્યાંય ઓઢણામાં લખાવાની વાત ન કરતો, પણ કદાચ એના કપાળે ટાંકી દીધું હોય ઝાલા, તો બહુ મોળો માણા હશે ઝાલા. રાતે ખાટલે જઈને મેં હોકારો પૂર્યો હે. શું કહું? અને હજુ તો જગતને આ કદાચ જોવું છે એ પીરસ્યું છે ઝાલા, જે મને વળકો વળે એવું મેં બતાવ્યું નહીં ભાઈ. અને ઝાલા નવે વરા મોર જો કદાચ હત્તર ને ગળી ગયો હોય ભાઈ, તો મારા કાંડામાં જોર કેટલું હોય છે ભાઈ. ઝાલા સમય નહીં બન્યો ભલા માણા. શું કહું પિન્ટુભાઈ? અને બધું અત્યારે મારા મહાદેવના દયાથી બધું પાથરું હાલે હે ભાઈ, તો મારે ફેર તલવાર કાઢવાની જરૂર નહીં ભાઈ. શું કહું? બાકી મારી તલવાર જ્યાં લગીન મ્યાનમાં હે ભાઈ, અને હું ભેટ બાંધીને બેઠો હું ત્યાં લગીન મજા હે પિન્ટુ. શું કહું? મને મારા પણ મારામાં હે ભાઈ ઝાલા. એટલે જગતને કદાચ મેં કીધું ને ભાઈ ઝાલા, ગમે એટલા દેરે જાય, ગમે એટલી માથા પટકી પટકીને ઝાલા મરી જાય, કોઈનો દેવ કદાચ ભૂવો ભગત બોલતો હોય અને કે જાઓ ભાઈ મહિને આવું થાય ને એક રેટ.